જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં ઢોકળીનું શાક. આ શાક આપણે એકદમ સરસ નવા મસાલા સાથે અને એકદમ સરસ ઢાબા સ્ટાઇલ આપણે આ શાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ કાઠિયાવાડી ઢોકળીનું શાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવવા માટેનું માપ જોઈ લઈશું. જો તમારું માપ પરફેક્ટ હશે તો તમારી ઢોકળી પણ એકદમ સરસ બનીને તૈયાર થઈ જશે અને ઢોકળી ખાવામાં એકદમ સરસ લાગે છે. તો આપણે આ રીતના કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું છે. આપણે એક વાટકી ચણાનો લોટ લીધો હોય તો આપણે એક વાટકી છાશ લેવાની અને એક વાટકી પાણી લેવાનું. તો ત્રણેયનું માપ એકદમ સરખું રાખવાનું એટલે પરફેક્ટ ઢોકળી બનશે. તો હવે આપણે સૌથી પહેલાં એક બાઉલ લઈ લઈશું. તેની અંદર આપણે ચણાનો લોટ એડ કરીશું. એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર લઈશું, અડધી ટેબલ સ્પૂન હળદર લઈશું, એક ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર લઈશું, એક ટેબલ સ્પૂન મીઠું લઈશું. સૌથી પહેલાં આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું પાણી નાખીશું અને એકદમ સારી રીતે આપણે બેટરને મિક્સ કરીશું. સૌથી પહેલાં તમે જ્યારે બેટર બનાવો ત્યારે આ રીતના થોડુંક પાણી નાખી અને બેટર બનાવવાનું, એટલે લમ્સ ના રહે. તો આપણે બધા જ લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. ફરીથી આપણે થોડું પાણી નાખીશું અને લોટને મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, એક પણ ગાંઠો નથી રહ્યો, એકદમ સરસ સ્મૂથ આપણું આ બેટર બન્યું છે. હવે આપણે જે વધેલું પાણી છે તે આપણે એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ સારી રીતે પાણીને આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે જે છાશ લીધી છે તે આપણે બધી જ એડ કરી દઈશું અને તેને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. છાશ તમારે વધારે ખાટી નહીં અને વધારે મોળી પણ નહીં, એ રીતના મીડિયમ છાશ લેવાની છે, એટલે ઢોકળી એકદમ સરસ બનીને તૈયાર થાય. તો અહીંયા આપણું એકદમ સરસ બેટર બનીને તૈયાર થયું છે. તો હવે આપણે ઢોકળી બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. તો કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર એક ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. જો તમે આ રીતના ઢોકળી બનાવશો તો ઢોકળી ખાવામાં એકદમ સરસ લાગશે. તો આપણું જીરું થઈ ગયું છે. તો આપણે 2 ચપટી જેટલી હિંગ એડ કરીશું અને આપણે એક મીડિયમ સાઇઝનું મરચું એડ કરીશું. અત્યારે મેં મરચાંને એકદમ સરસ ઝીણું ઝીણું ચોપ કરી લીધું છે. મરચાંને તમે વાટીને પણ લઈ શકો છો. થોડીક વાર માટે આપણે મરચાંને તેલની અંદર થવા દઈશું.
મરચું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે જે બેટર બનાવીને રાખ્યું છે તે આપણે એડ કરીશું અને આ રીતના હલાવી જઈશું. બેટર એડ કર્યા પછી તમારે કન્ટિન્યુ હલાવી જવાનું છે, એટલે બેટર નીચે ચોંટી ના જાય. તો અત્યારે તમે જોઈ શકો છો, બેટરની અંદર આ રીતના થોડા લમ્સ થાય છે, પણ આપણે આ રીતના હલાવી જઈશું એટલે એકદમ સરસ સ્મૂથ આપણું આ બેટર બનીને તૈયાર થશે. તો આ રીતના આપણે કન્ટિન્યુ હલાવી જવાનું છે. ગેસ આપણે એકદમ મીડિયમ રાખવાનો છે. તમે જોઈ શકો છો, બેટર એકદમ સરસ જાડું થવા લાગ્યું છે. જે મોટા લમ્સ હતા એ ધીમે ધીમે એકદમ સરસ સ્મૂથ થવા માંડ્યું છે. તો ઢોકળીનું ખીરું જ્યાં સુધી કડાઈ ના સોળે ત્યાં સુધી આપણે આ રીતના જ કન્ટિન્યુ હલાવી જવાનું છે. હવે એક પણ લમ્સ નથી રહ્યો, તમે જોઈ શકો છો, એકદમ સરસ ખીરું આપણું સ્મૂથ બનીને તૈયાર થયું છે. ફક્ત 2થી 3 જ મિનિટ જેટલો સમય થયો છે અને એકદમ સરસ આ રીતના ઘટ ડો બનવા લાગ્યો છે. હવે આપણે આ સમયે અડધી ટેબલ સ્પૂન તેલ એડ કરીશું, એટલે ઢોકળી તમારી ઠંડી થાય તો પણ ખાવામાં એકદમ સરસ લાગે. તો એકદમ સરસ આપણું આ ઢોકળી બનાવવા માટેનો ડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. અહીંયા આપણે જે થાળીની અંદર આપણે ઢોકળી બનાવવાની છે તેની અંદર આપણે થોડું તેલ એડ કરીશું અને આખી થાળીની અંદર સરસ આપણે તેલ લગાવી દેવાનું છે. તો આપણે તેની અંદર આ ડો એડ કરીશું. હવે આપણે આખી થાળીની અંદર એકદમ સરસ આપણે આ ઢોકળીને પાથરી દઈશું. તમારે કેટલી જાડી પાતળી ઢોકળી કરવી છે એ પ્રમાણે તમારે થાળી લેવાની છે. તો આપણે એકદમ સરસ ઢોકળીને પાથરી દીધી છે. તો હવે આપણે આ ઢોકળીને 10થી 15 મિનિટ માટે એકદમ સરસ ઠંડી કરી લેવાની છે. તો 10 મિનિટ પછી ઢોકળી એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે ઢોકળીને કટ કરી લઈશું. તો તમારે કેટલા નાના મોટા પીસ કરવા છે એ પ્રમાણે તમારે ઢોકળીના કટ કરી લેવાના છે. તો આપણે એકદમ સારી રીતે ઢોકળીના કટ કરી લીધા છે. તો આપણે આ રીતના ઢોકળીને તમને ઉખાડીને બતાવીશ, તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી ઢોકળી બનીને તૈયાર થઈ છે. એકદમ સરસ મુલાયમ અને ખૂબ જ ટેસ્ટી આપણી આ ઢોકળી બની છે. તો આપણી ઢોકળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે ઢોકળીનું શાક બનાવી લઈશું. એકદમ સરસ આપણું ઢોકળીનું શાક બનીને તૈયાર થાય તેની માટે આપણે સૌથી પહેલાં એક ચટણી બનાવીશું. તો આપણે 10થી 12 કળી આપણે લસણની લઈશું. તો લસણને આપણે ખાયણીમાં એડ કરીશું. 1 ટેબલ સ્પૂન મરચું એડ કરીશું. તો આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. 2 ચપટી જેટલું આપણે મીઠું એડ કરીશું. તો આપણે એકદમ સરસ વાટી લઈશું. તો આપણે મરચું એકદમ સરસ વાટી લીધું છે. હવે આપણે આ મરચાંની અંદર જ આપણે થોડા મસાલા કરીશું. તો હાફ ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. 1 ટેબલ સ્પૂન ધાણા જીરુંનો પાવડર એડ કરીશું. તો હવે આપણે તેની અંદર 2 ટેબલ સ્પૂન પાણી એડ કરી અને બધા જ મસાલાને એકદમ સારી રીતે આપણે પાણીની અંદર મિક્સ કરી લઈશું. તો આપણે બધા જ મસાલાને મિક્સ કરી લીધા છે. તો હવે આપણે બે વાટકી છાશ લઈ લઈશું. તો આપણું ઢોકળીનું શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. તો હવે આપણે તેની અંદર 1.5 ટેબલ સ્પૂન જેટલો આપણે ચણાનો લોટ લઈશું અને લોટને આપણે એકદમ સારી રીતે છાશની અંદર મિક્સ કરી લઈશું. આ રીતના જો તમે ઢોકળીનું શાક બનાવશો તો તમારું ઢોકળીનું શાક એકદમ સરસ બનીને તૈયાર થશે અને જરા કે લમ્સ નહીં રહે અને છાશ અને પાણી અલગ નહીં થઈ જાય. તો અહીંયા આપણે લોટ અને છાશને એકદમ સરસ મિક્સ કરી લીધું છે. તો હવે આપણે બધી જ સામગ્રી તૈયાર છે. તો હવે આપણે ઢોકળીનું શાક બનાવી લઈશું. તો હવે આપણે ગેસ ઉપર કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ આપણી ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. આ શાકની અંદર થોડું તેલ આગળ પડતું લેવાનું એટલે ઢોકળીનું શાક એકદમ સરસ બનીને તૈયાર થાય. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું, એક તમાલપત્ર એડ કરીશું, એક બાદિયાનું ફૂલ એડ કરીશું, તજનો ટુકડો એડ કરીશું અને એક સૂકું લાલ મરચું એડ કરીશું. મસાલા થઈ જાય એટલે આપણે 2 ચપટી જેટલી હિંગ એડ કરીશું. ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. 5થી 6 આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું અને જે આપણે મરચું બનાવીને રાખ્યું છે તે આપણે એડ કરી દઈશું. તો બધા જ મસાલાને એકદમ સારી રીતે તેલની અંદર મિક્સ કરી લઈશું. તો અડધી મિનિટ માટે આપણે મસાલાને એકદમ સરસ થવા દઈશું. મસાલા એકદમ સરસ થઈ ગયા છે અને તેલ પણ આપણું છૂટું પડી ગયું છે. તો આપણે જે મસાલો બનાવ્યો છે તે ખાયણીની અંદર આપણે પાણી નાખી અને મસાલાની અંદર એડ કરી દઈશું. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતના એકદમ સરસ પાણી ઉકળે એટલે આપણે જે ચણાના લોટવાળી છાશ બનાવીને રાખી છે તે આપણે એડ કરી દઈશું. અને હવે આપણે ગેસને એકદમ ફૂલ કરી અને કન્ટિન્યુ આપણે હલાવી જઈશું. જ્યાં સુધી એકદમ સરસ આ છાશ ઉકળી ના જાય ત્યાં સુધી હલાવવાનું છે, એટલે છાશ અને પાણી અલગ ના થઈ જાય. જો તમે આ રીતના ઢોકળીનું શાક બનાવશો તો ઢાબા ઉપર મળે છે એવું જ આ ઢોકળીનું શાક બનીને તૈયાર થશે. ઉનાળાની અંદર લીલા શાકભાજી વધુ પ્રમાણમાં મળતા નથી, તો તમે આ રીતના ઢોકળીનું શાક બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. અને આ શાક તમે એકવાર બનાવશો તો અઠવાડિયામાં તમે 2થી 3 વાર આ ઢોકળીનું શાક ચોક્કસથી બનાવશો, એટલું ટેસ્ટી આ શાક બનીને તૈયાર થાય છે. તો હું તમને નજીકથી બતાવું કે તમે જોઈ શકો છો, આપણું છાશ અને પાણી જરા કે અલગ નથી થયું. તો એકદમ સરસ છાશ ઉકળવા લાગી છે. તો આપણે હજુ એકાદ મિનિટ માટે છાશને સરસ ઉકળવા દઈશું. તો આપણે ગ્રેવીના ભાગનું મીઠું એડ કરીશું. તો આપણે ચટણી બનાવતી વખતે જ મીઠું એડ કર્યું છે, તો અત્યારે આપણે આ છાશના ભાગનું મીઠું એડ કરવાનું છે. તો તમારે ચાખી અને પછી મીઠું એડ કરવાનું. તો એકદમ સરસ છાશ ઉકળી રહી છે. તો હવે આપણે જે ઢોકળી બનાવીને રાખી છે તે આપણે એડ કરી દઈશું.
તમારા ઘરના સભ્યો પ્રમાણે તમે આ ઢોકળીને શાકની અંદર નાખી શકો છો. આ ઢોકળી તમે લાલ મરચું પાવડર અને સિંગતેલની અંદર ખાશો તો ખાવાની ખૂબ જ મજા આવશે. તો આપણે બધી જ ઢોકળીને ઉમેરી દીધી છે. હવે આપણે ઢાંકીને 5-1 મિનિટ માટે શાકને થવા દઈશું. 5 મિનિટ પછી આપણે ઢોકળીના શાકને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો, સાઈડમાં એકદમ સરસ તેલ છૂટું પડી ગયું છે અને શાક પણ આપણું એકદમ સરસ બનીને તૈયાર થયું છે. તો આપણે ઢોકળી પર લીલા ધાણા નાખીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલમાં ઢોકળીનું શાક. તો હવે આપણે શાકને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણું એકદમ સરસ કાઠિયાવાડી સ્ટાઇલમાં ઢોકળીનું શાક. તો એકદમ ખાવાની મજા પડી જાય એવું. રોટલી સાથે, રોટલા સાથે, ભાત સાથે તમે આ શાકને સર્વ કરશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. તો હવે આપણે ઢોકળી ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. જો તમારે તરત આ ઢોકળીનું શાક ખાવું હોય તો તમે આ રીતના થોડો જાડો રસો રાખી શકો છો, પણ તમારે અડધા કલાક કે કલાક પછી શાક ખાવું હોય તો તેનો રસો તમારે થોડો લિક્વિડી રાખવાનો, કારણ કે ઢોકળીનું શાક અડધો કલાક કલાક પછી એકદમ આ રીતના જે અત્યારે આપણે આ રસો રાખ્યો છે એ રીતના તે ઘાટું થઈ જતું હોય છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે કાઠિયાવાડી સ્ટાઇલમાં ઢોકળીનું શાક ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ઢોકળીના શાકની રેસીપી કેવી લાગી. જો તમને આ ઢોકળીના શાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.